So hello and welcome back to my YouTube channel.
क्या बोला तूने?
તો રામ રામ ને સીતારામ, તમારા બધાનું સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં.
अब आया ना लाइन पे।
ઝાઝા ટાઈમથી આપણે વિડીયો બનાવ્યો નહોતો, તો થયું હવે એકાદો મેલી દઉં. અને આજ અમે ક્યાંય જવાના નથી, ટ્રાવેલિંગ બ્લોગ બ્લોગ નથી. આ તો નવરા બેઠા હતા, એક experiment કરી નાખ્યા એક બે, તો experiment નો વીડિયો બનાવ્યો. કેના ઉપર experiment કરવાનું છે, તો પહેલાં આપણે આ વીડિયો જોઈ કે ચાનો કપ હશે, એમાંથી એક રમકડું બનાવે છે, તો આપણે એ ટ્રાય મારવી. આપણે ગોતવી પહેલાં હવે ચાનો કપ. તો અત્યારે આપણી પાસે આવી ગઈ છે કપડી અને ટેપ. તો આપણે લગાડવાની છે આમાં ટેપ. એમાં કીધું તે રીતના ટેપ મારી દીધી છે. અને હવે અહીંથી લબડ લઈ લેવી એક. તો લબડ એક લઈ લીધું છે, હવે એને પેલા તોડી નાખવી. તો લબડ ને કપડે થઈ ગયા, ત્યારે હવે જઈએ મેદાનમાં. તો અત્યારે અમારા પ્રકાશભાઈ આવી ગયા છે ટ્રાય મારવા. આમ કરીને
યાર,
હાલે તું ઉતાર.
મારા એવા રમકડા સીધા છે.
તો અમે ત્રણ ચાર જણે ટ્રાય મારી છે અને ઘણી વાર ટ્રાય મારી છે, તમારે થતું નથી.
नहीं होएगा एक और टाइम।
તો અમે તો ટ્રાય મારી લીધી, અમારે કીધે પહેલી વાર તો નહોતું ઉડ્યું હવે, અને પછી છેલ્લે છેલ્લે આવડી ગયું હતું ઉડાડતા. જો તમારે પણ ઘરે કોઈ નાનો છોકરો કે એવું કોઈ હોય તો એના માટે તમે આ રમકડું બનાવી શકો છો. તો બીજો એક ફેક્ટ છે કે તમારા આ હથેળીથી કોણી સુધીનો હાથ અને તમારા પગના તીડિયા બે એક જેવા હોય છે. તો આપણે ટ્રાય મારવી આપણે હે કે નહીં એ રીતના. મારે તો માં ફરકું આવે છે, તમે પણ ચેક કરી લીજો. આપણે તો માં ફરકું છે, તમે ચેક કરી લીજો તમારે આ સેમ ટુ સેમ થાય કે નથી થતું. નવ્વાણું ટકા તો આ સેમ ટુ સેમ જ હોય બધાને. તો આજે તો આ બે experiment કર્યા હતા અને હવે લગાતાર આપણે અઠવાડિયે અઠવાડિયે એકાદા આવો experiment ના વીડિયો આવતા જ રહેશે. તો જો આવા experiment ને જોવો હોય કે ટ્રાવેલિંગ વ્લોગને એવું જોવું હોય, ટ્રાવેલિંગ વ્લોગ આવશે ત્યાં સુધી તો આપણે મેન એ જ કરીશું, પણ જ્યાં સુધી આપણે ટ્રાવેલિંગને એવું નહીં થાય ત્યાં સુધી આવા experiment વ્લોગ આવતા રહેશે. તો thank you for watching, મળીએ બીજા નવા વિડીયોમાં.